સુરત શહેરના પુણા વિસ્તારમાં આવેલ પુણા અનાજ અને પુરવઠા કચેરી અંતર્ગત અંદાજે 10 લાખથી વધુ વસ્તીનો વિસ્તાર આવેલ છે, જેથી હાલમાં પુણા પુરવઠા વિભાગની કચેરીમાં સવારથી રાશન કાર્ડ કેવાયસી કરાવવા લાઈનો લાગી રહી છે, પરંતુ કચેરીમાં માત્ર 4 જ વ્યક્તિનો સ્ટાફ ફરજ બજાવી રહેલ છે, જે 5 લાખની વસ્તીએ પૂરતો નથી. તેમજ તેમાં પણ સ્ટાફ ઘણી વખત રજા પર હોય છે, તેમજ અવારનવાર સર્વર ડાઉનની સમસ્યાના કારણે તમામ પ્રકારની કામગીરી અત્યંત મંથર ગતિએ ચાલી રહી છે. તેમજ જે સ્ટાફ છે તે પણ સમયસર ઓફિસની કામગીરીમાં જોતરાતો ના હોય. કામગીરી ઝડપથી અને વગર ધક્કે કરાવવા ટાઉટ પ્રથાને શરણે લોકોએ જવાની ફરજ પડી રહી છે. આટલી બધી સમસ્યાઓ જોતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયાએ આજરોજ કલેક્ટરને પત્ર લખીને રજૂઆત કરી હતી કે ફક્ત 10 લાખની વસ્તી માટે ફાળવેલ પુણા પુરવઠા વિભાગની કચેરીએ પડતી મુશ્કેલીઓ અંગેની મળેલ ફરિયાદો અંગે સ્થળ મુલાકાત હાથ ધરતા ખૂબ જ શરમજનક હકીકત સામે આવી છે, જેમાં યુદ્ધના ધોરણે જરૂરી સુધારાઓ હાથ ધરી જવાબદારો સામે નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવા કલેક્ટરને જણાવ્યું હતું.
નમસ્કાર, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, અત્યારે હું અહીંયા નાના વરાછાના ઢાળ પર પુરવઠા ઝોન ઓફિસ છે, જે રેશનની પુરવઠા ઓફિસ છે, એ પુરવઠા ઓફિસ ઉપર છું. આપ અહીંયા જોઈ શકો છો, આજે લોકોની લાઈનો લાગી છે. દરરોજના માટે આવી અહીંયા લાઈનો લાગે છે કેવાયસી માટે. આ સરકારનું એક જ કામ છે કે લોકોને લાઈનમાં રાખો. કાલે પણ હું અહીંયા આવ્યો હતો, આજે પણ આવ્યો છું. કાલે પણ સર્વર બંધ હતું, આજે પણ સર્વર બંધ છે. જ્યારે આવો ત્યારે કાં કર્મચારી રજા ઉપર હોય, કાં કોઈ કમ્પ્યુટર બંધ હોય, કાં સર્વર બંધ હોય, નેટ બંધ હોય. આ હાલત રોજની છે. રોજે લોકો આ રીતે અહીંયા ટળવળે, સવારના વહેલા આવે, લાઈનમાં ઉભા રહે. આ સિસ્ટમ સરકારી તંત્રની છે. અત્યારે આટલા બધા લોકો આ તડકાના, આ ગરમીના અહીંયા ટળવળે છે અને આ દરરોજની હાલત છે. આજનો આ એક દિવસ નથી, આ રોજનો પ્રશ્ન છે. કર્મચારીઓની અંદર ખૂબ મોટી ઘટ છે. મૂળ 4 થી 5 કર્મચારી છે. 1.25 લાખ રેશન કાર્ડ ધારકો આ વિસ્તારના છે. 5 લાખ રેશન કાર્ડમાં એમાં નામ છે લગભગ. અને આવી આ જૂની ખંડેર કચેરી અંદર જગ્યા નથી બેસવાની, કર્મચારીને બેસવાની જગ્યા નથી. અંદર બધા ડોક્યુમેન્ટના થપ્પા મારેલા છે, બહાર ઓસરીમાં પણ થપ્પા માર્યા છે, જગ્યા નથી. હું તમને હમણાં બતાવું અંદરની પરિસ્થિતિ. આ આટલું જૂનું મકાન, 1.25 લાખ રેશન કાર્ડ ધારકો છે. આ લોકોનું કઈ રીતે અહીંયા કામ થાય? અંદર બેસવાની, કર્મચારીને બેસવાની જગ્યા નથી. કર્મચારીઓ પણ ઘટે છે.
એ લોકોને ક્યારેક ચૂંટણીના કામ હોય. આજે આરટીઆઈની અપીલમાં ગયા છે, માત્ર 2 ક્લાર્ક અંદર છે અને આટલા બધા લોકો અહીંયા ટળવળે છે. આવો અંદર, હું તમને બતાવું. હા બોલો, શું
કાલે અમે 3 કલાક ઉભીને ગયા, કોઈ કાલે અમે 3 કલાક અહીંયા ઉભીને ગયા, કોઈ કર્મચારી કાલે આવ્યા નતા.
આ બાજુ આવો, અહીં આવો, અહીં આવો.
કાલે એ લોકો રેલીમાં ગયા હતા.
શેની રેલીમાં?
હવે એ ખબર નથી શેની રેલીમાં ગયા.
ભાજપની રેલી હોય ને,
અમને જો અહીંયા નાના વરાછાને ઢાળે અમને હામાં મળ્યા હતા.
ભાજપની રેલીમાં બધા કર્મચારીઓને ભાજપે પોતાની પાર્ટીના પ્રચાર માટે ગમે ત્યારે પાર્ટીનો પ્રચાર રેલી હોય ત્યારે આ અધિકારીઓને બોલાવી લેવાના. પાર્ટીને પાર્ટીનું કામ કરવાનું હોય એની જગ્યાએ કાયમના માટે પાર્ટીના પ્રોગ્રામો, કાર્યક્રમો, રેલીમાં આ સરકારી અધિકારીઓને રોકીને રાખે છે, જેના કારણે આ સામાન્ય જનતા કાયમ પરેશાન થાય છે. આના માટે આપણે સૌએ જાગૃત થવું પડશે, એના માટે પરિવર્તન કરવું પડશે. જ્યાં સુધી આ સરકારને તમે એકવાર પરિવર્તન નહીં કરો ત્યાં સુધી કાયમના માટે તમને કાયમના માટે દમન કરે જશે, કાયમના માટે તાનાશાહી કરશે, ગુલામ બનાવી દેશે.
કાલે 3 કલાક ઉભા, આજે 3 કલાક ઉભા.
બનાવી દેવામાં કઈ બાકી નથી રાખ્યું.
હવે આજે ના પાડે તો પાછું કાલે 3 કલાક આવવાનું. આપણો કામ ધંધા બંધ કરીને મારું એ કહેવાનું.
આપણે એના માટે તમે એનો એક જ ઉપાય છે, પરિવર્તન કરો. તમારી પાસે એક જ તાકાત બચી છે, બટન દબાવવાની. હવે બીજો કોઈ રસ્તો નથી. આ તાનાશાહી રોજ ને રોજ વધતી જાય છે. આ સરકારી કર્મચારીઓને પોતાના પાર્ટીના પ્રચારમાં લઈ જાય છે. કઈ રીતે લઈ જઈ શકે? સરકારી તંત્ર, સરકારી મશીનરી, સરકારી કર્મચારીઓને પોતાના પાર્ટીના પ્રચારમાં. હમણાં તમે જોયું, આપણે કચ્છમાં સભા હતી મોદીની, 1300 એસટી બસ રૂટ બંધ કરીને 1300 એસટી બસ ત્યાં લગાવી દીધી. જ્યાં મોદીની સભા હોય ત્યાં દરેક વિસ્તારની જે ત્યાં એસટી બસો છે બધી ત્યાં લગાવી દે. બધું તંત્ર, બધી મશીનરી, બધા કર્મચારીઓને એમાં લગાવી દે. શા માટે? આના માટે દરેક નાગરિકે જાગૃત થવું પડશે, અવાજ ઉઠાવવો પડશે. આવો હું તમને અંદરની પરિસ્થિતિ બતાવું. આવો, આ માળીની ઉંમર જુઓ, કેટલી ઉંમર, એમને શ્વાસ ચડે છે, અહીંયા ધક્કા ખાય છે. વિચાર કરો, આ કેટલા દિવસથી આ કેટલા લોકો.
8 વાગ્યાના ઉભા છે. ખાટલામાં છે દાદા.
આ બતાવો માજી, આમ જુઓ, અહીંયા કાગળના થપ્પા પડેલા છે. આ ઓસરી છે, આમાં ડોક્યુમેન્ટ મૂકેલા છે. આ બાજુ આવો, આ બતાવો,
મને બતાડજો, આ ચારનો 1.5 કલાકથી બેઠો છું, મારું મોઢું બતાડજો ભાઈ કોક.
અહીંયા બતાવો. અહીંયા આ ભાઈની એકને માંડ બેસવાની જગ્યા છે. આ બતાવો, આ બધું આટલા બધા થપ્પા લગાવી દીધા છે. આ કાકા એક માંડ બેસી શકે એટલી જગ્યા છે. આવો, આ બાજુ આવો. નમસ્કાર, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, અત્યારે હું અહીંયા નાના વરાછાના ઢાળ પર પુરવઠા ઝોન ઓફિસ છે, જે રેશનની પુરવઠા ઓફિસ છે, એ પુરવઠા ઓફિસ ઉપર છું. આપ અહીંયા જોઈ શકો છો, આજે લોકોની લાઈનો લાગી છે.
દરરોજના માટે આવી અહીંયા લાઈનો લાગે છે કેવાયસી માટે. આ સરકારનું એક જ કામ છે કે લોકોને લાઈનમાં રાખો. કાલે પણ હું અહીંયા આવ્યો હતો, આજે પણ આવ્યો છું. કાલે પણ સર્વર બંધ હતું, આજે પણ સર્વર બંધ છે. જ્યારે આવો ત્યારે કાં કર્મચારી રજા ઉપર હોય, કાં કોઈ કમ્પ્યુટર બંધ હોય, કાં સર્વર બંધ હોય, નેટ બંધ હોય. આ હાલત રોજની છે. રોજે લોકો આ રીતે અહીંયા ટળવળે, સવારના વહેલા આવે, લાઈનમાં ઉભા રહે. આ સિસ્ટમ સરકારી તંત્રની છે. અત્યારે આટલા બધા લોકો આ તડકાના, આ ગરમીના અહીંયા ટળવળે છે અને આ દરરોજની હાલત છે. આજનો આ એક દિવસ નથી, આ રોજનો પ્રશ્ન છે. કર્મચારીઓની અંદર ખૂબ મોટી ઘટ છે. મૂળ 4 થી 5 કર્મચારી છે. 1.25 લાખ રેશન કાર્ડ ધારકો આ વિસ્તારના છે. 5 લાખ રેશન કાર્ડમાં એમાં નામ છે લગભગ. અને આવી આ જૂની ખંડેર કચેરી અંદર જગ્યા નથી બેસવાની, કર્મચારીને બેસવાની જગ્યા નથી. અંદર બધા ડોક્યુમેન્ટના થપ્પા મારેલા છે, બહાર ઓસરીમાં પણ થપ્પા માર્યા છે, જગ્યા નથી. હું તમને હમણાં બતાવું અંદરની પરિસ્થિતિ. આ આટલું જૂનું મકાન, 1.25 લાખ રેશન કાર્ડ ધારકો છે. આ લોકોનું કઈ રીતે અહીંયા કામ થાય? અંદર બેસવાની, કર્મચારીને બેસવાની જગ્યા નથી. કર્મચારીઓ પણ ઘટે છે. એ લોકોને ક્યારેક ચૂંટણીના કામ હોય. આજે આરટીઆઈ ની અપીલમાં ગયા છે, માત્ર 2 ક્લાર્ક અંદર છે અને આટલા બધા લોકો અહીંયા ટળવળે છે. આવો અંદર હું તમને બતાવું. હા બોલો, શું?
કાલે અમે 3 કલાક ઉભીને ગયા, કોઈ કાલે અમે 3 કલાક અહીંયા ઉભીને ગયા, કોઈ કર્મચારી કાલે આવ્યા નતા.
આ બાજુ આવો, અહીં આવો, અહીં આવો.
કાલે એ લોકો રેલીમાં ગયા હતા.
શેની રેલીમાં?
હવે એ ખબર નથી શેની રેલીમાં ગયા.
ભાજપની રેલી હોય ને,
અમને જો અહીંયા નાના વરાછાના ઢાળે અમને હામાં મળ્યા હતા.
ભાજપની રેલીમાં બધા કર્મચારીઓને ભાજપે પોતાની પાર્ટીના પ્રચાર માટે ગમે ત્યારે પાર્ટીનો પ્રચાર રેલી હોય ત્યારે આ અધિકારીઓને બોલાવી લેવાના. પાર્ટીને પાર્ટીનું કામ કરવાનું હોય એની જગ્યાએ કાયમના માટે પાર્ટીના પ્રોગ્રામો, કાર્યક્રમો, રેલીમાં આ સરકારી અધિકારીઓને રોકીને રાખે છે, જેના કારણે આ સામાન્ય જનતા કાયમ પરેશાન થાય છે. આના માટે આપણે સૌએ જાગૃત થવું પડશે, એના માટે પરિવર્તન કરવું પડશે. જ્યાં સુધી આ સરકારને તમે એકવાર પરિવર્તન નહીં કરો ત્યાં સુધી કાયમના માટે તમને કાયમના માટે દમન કરે જશે, કાયમના માટે તાનાશાહી કરશે, ગુલામ બનાવી દેશે.
કાલે 3 કલાક ઉભા, આજે 3 કલાક ઉભા.
બનાવી દેવામાં કઈ બાકી નથી રાખ્યું.
હવે આજે ના પાડે તો પાછું કાલે 3 કલાક આવવાનું. આપણે બંધ કામ ધંધા બંધ કરીને મારું એવું કહેવાનું
આપણે એના માટે તમે એનો એક જ ઉપાય છે, પરિવર્તન કરો. તમારી પાસે એક જ તાકાત બચી છે, બટન દબાવવાની. હવે બીજો કોઈ રસ્તો નથી. આ તાનાશાહી રોજ ને રોજ વધતી જાય છે. આ સરકારી કર્મચારીઓને પોતાના પાર્ટીના પ્રચારમાં લઈ જાય છે. કઈ રીતે લઈ જઈ શકે? સરકારી તંત્ર, સરકારી મશીનરી, સરકારી કર્મચારીઓને પોતાના પાર્ટીના પ્રચારમાં. હમણાં તમે જોયું, આપણે કચ્છમાં સભા હતી મોદીની, 1300 એસટી બસ રૂટ બંધ કરીને 1300 એસટી બસ ત્યાં લગાવી દીધી. જ્યાં મોદીની સભા હોય ત્યાં દરેક વિસ્તારની જે તે એસટી બસો છે બધી ત્યાં લગાવી દી.
લગાવી.
બધું તંત્ર, બધી મશીનરી, બધા કર્મચારીઓને એમાં લગાવી દી. શા માટે? આના માટે દરેક નાગરિકે જાગૃત થવું પડશે, અવાજ ઉઠાવવો પડશે. આવો હું તમને અંદરની પરિસ્થિતિ બતાવું. આવો, આ માળીની ઉંમર જુઓ, કેટલી ઉંમર, એમને શ્વાસ ચડે છે, અહીંયા ધક્કા ખાય છે. વિચાર કરો, આ કેટલા દિવસથી આ કેટલા લોકો.
ખાટલામાં છે દાદા, હું અહીં ઊભી છું.
આ બતાવો તો માજી, આમ જુઓ, અહીંયા કાગળના થપ્પા પડેલા છે. આ ઓસરી છે, આમાં ડોક્યુમેન્ટ મૂકેલા છે. આ બાજુ આવો, આ બતાવો,
મને બતાડજો, આ જાતનો દોઢ કલાકથી બેઠો છું, મારું મોઢું બતાડજો ભાઈ.
અહીંયા બતાવો. અહીંયા આ ભાઈને એકને માંડ બેસવાની જગ્યા છે. આ બતાવો, આ બધું આટલા બધા થપ્પા લગાવી દીધા છે. આ કાકા એક માંડ બેસી શકે એટલી જગ્યા છે. આવો, આ બાજુ આવો,
થઈ ગયું મારી, જાઓ.
ઝડપ રાખજો, આ બાજુ આવો. આ કર્મચારીઓની ઓફિસ છે. આમાં અત્યારે બે કર્મચારી છે, બીજા બે કર્મચારી આરટીઆઈ ની અપીલમાં ગયા છે. આ લોકો કેવાયસી કરે છે. અહીંયા ચાર કર્મચારી માંડ માંડ બેસી શકે એટલી જગ્યા છે. અહીંયા થપ્પા લગાવેલા છે ડોક્યુમેન્ટ. બતાવો ફટાફટ, આ બાજુ કરો. મારી સરકારને વિનંતી છે કે પહેલા તો આજે પુરવઠા ઝોનની જે ઓફિસ છે એના માટે નવું વ્યવસ્થિત મકાન એક સિલેક્ટ કરવામાં આવે અને ત્યાં એની ઓફિસ શિફ્ટ કરવામાં આવે. કર્મચારીઓ જે ઘટે છે એની ભરતી પૂરી કરવામાં આવે અને આજે રોજ લાઈનો લાગે છે, સર્વર બંધ હોય, આ બધા નાટકો બંધ કરીને લોકોને હેરાન કરવાનું બંધ કરે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
Yasin Dara, Divyang news, Surat.